કલાકમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે અને દસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ લાલપુરમાં વરસાદ છે, અઢી ઇંચ વરસાદ ત્યાં વરસ્યો છે. ઓલપાડમાં બે ઇંચ, સંખેડામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ તરફ કરજણ અને ભાણવડમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ રાજ્યમાં ધીમે ગતિએ ચોમાસું જામી રહ્યું છે. ક્યાંક વધુ વરસાદ પડ્યો, પાણી ભરાયા, જેને લઈને વાહન ચાલકોને પણ હાલાકી વેઠવવી પડી. તો ક્યાંક ઝરમર વરસાદથી પણ ખેડૂતો અને લોકોમાં ખુશખુશાલી ભર્યો માહોલ જોવા મળ્યો. શરૂઆતી વરસાદથી ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ છે, કારણ કે વાવણી કરી દીધી છે ખેડૂતોએ, જેથી કરીને વરસાદ મેઘરાજાની પધરામણી થતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. પાકને જીવનદાન મળ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. સાથે જ વાત કરીએ, એક વાગ્યા સુધીમાં ચૌદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પવનની સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. પવન સાથે આ ભારે વરસાદની આગાહી ખાસ કરીને પોરબંદર, જામનગરમાં કરાઈ છે. ભાવનગર, બોટાદ અને અમદાવાદની અંદર પણ આ પ્રકારની આગાહી કરાઈ છે. ખેડા, આણંદ, ભરૂચમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સુરત, વલસાડ, વડોદરામાં પણ વરસાદની આગાહી એક વાગ્યા સુધી માટે કરવામાં આવી છે. એક વાગ્યા સુધીમાં તમામ જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળશે. ભારે વરસાદની શક્યતા એક વાગ્યા સુધી આ તમામ જિલ્લાઓમાં કરવામાં આવી છે. વાત કરીએ છોટાઉદેપુરની, તો જિલ્લામાં ખેતીલાયક હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મધરાત્રિએ જ ભારે વરસાદને લઈને નદી નાળા છલકાયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીક હેરણ નદી પરનો આડબંધ ઓવરફ્લો થયો. ઓવરફ્લો થતા ખેડૂતોમાં અનેરી ખુશી જોવા મળી. સિંચાઈની સમસ્યા દૂર થાય તેના માટે વર્ષો પહેલા ગાયકવાડ સરકાર દ્વારા આ ડેમ બનાવવામાં આવ્યો હતો. છોટાઉદેપુરથી ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. બોડેલી તાલુકાના વાસણા ગામ નજીક બંધ બંધ કરવામાં આવ્યો. ખાસ કરીને મોડી રાતથી જ જે વરસાદની શરૂઆત થઈ હતી, જેના પગલે નદી નાળા છલકાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી. મેઘરાજા મહેરબાન થતા ધરતીપુત્રો પણ ખુશખુશાલીમાં જોવા મળ્યા. હેરણ નદી પરનો જે આડબંધ છે તે આખો ઓવરફ્લો થઈ ગયો. બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીકનો આ બંધ છે જે ઓવરફ્લો થયો હતો, જેને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચારનો જાગતો પુરાવો જોવા મળ્યો છે. બે મહિના પહેલા જ બનેલો રોડ બેસી ગયો છે. નસવાડીના જાંબુઘોડા પાસે આ ઘટના બની છે. નવીન સ્લેબ ડ્રેનનો એપ્રોચ રોડ બેસી ગયો છે. બે મહિના પહેલા બે કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો. બે જ મહિનામાં રોડ બેસી જતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
છોટાઉદેપુરથી આ દ્રશ્યો સામે આવ્યા છે. પહેલા જ વરસાદની અંદર ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. પ્રી મોન્સૂન કામગીરી સામે હવે રોષ જોવા મળી રહ્યો છે સ્થાનિકોમાં, કારણ કે બે મહિના પહેલા જ આ બ્રિજ બન્યો અને તે બાદ બે મહિનામાં પહેલા જ વરસાદમાં તે તૂટી ગયો.
આ નારું તૈયાર થઈ ગયું એટલે તૈયાર થઈ ગયું, બિલ ફાડી લીધું. આ ગામ લોકોને તકલીફ આવી ગઈ. આજે કોઈ બીમાર થઈ ગયું હોય, એકસો આઠ મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે, પણ બહારથી આવે સાધન ત્યાં અહીં રોકાઈ જાય, બીમારીની શું હાલત થાય? હવે અધિકારી કોઈ અહીં જોવા આવતા નથી.
તો છોટાઉદેપુરના સંખેડાથી માહિતી આવી રહી છે. તો સંખેડા તાલુકાનું કરાલી ગામે જ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું તે ધોવાયું છે. કોતર ઉપરનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર માટેનો રસ્તો બંધ થયો છે. આ રસ્તો બંધ થતા કુલ પચીસ જેટલા ગામોને અસર થઈ છે. નવીન સ્લેબ ડ્રેનનું કામ ચાલુ છે, જેના કારણે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને વરસાદના કારણે આ ડાયવર્ઝન ધોવાયું હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુરથી આ ત્રણ અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. મેઘરાજા દે ધનાધન બેટિંગ કરી રહ્યા છે. પહેલો જ હજી વરસાદ પડ્યો છે ત્યાં હજી બે મહિના પહેલા બનાવેલો બ્રિજ એ તૂટી ગયો, ધોવાઈ ગયો. બીજી બાજુ ખાસ કરીને છોટાઉદેપુરથી જે આ દ્રશ્યો સામે આવે, નદી નાળા છલકાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. હેરણ નદી પરનો જે બંધ છે તે ઓવરફ્લો થયેલો જોવા મળ્યો. સંવાદદાતા સજાબ અમારી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. સજાબ, જે રીતે છોટાઉદેપુરમાં વરસાદ વરસ્યો છે, ખાસ કરીને જે માહોલ મેઘરાજા મહેરબાન થયેલા જોવા મળ્યા, પણ ક્યાંક નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
જી, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર મધરાત્રિએ ભારે વરસાદ થયો હતો, જેમાં જે સંખેડા તાલુકાની અંદર સૌથી વધારે વરસાદ હતો અને સંખેડા તાલુકાના જે કરાલી ગામ છે ત્યાં આગળ સ્લેબ ડ્રેનનું કામ ચાલી રહ્યું હતું. તેની બાજુની અંદર એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજે ભારે વરસાદના કારણે એ નદીની અંદર ભારે પાણીની આવક થઈ હતી અને આ જે ડાયવર્ઝન છે તે સંપૂર્ણ રીતે તૂટી ગયો છે, જેના કારણે પચીસ ગામના લોકોને અસર થઈ છે. હાલ તો રસ્તો બંધ થયો છે, પચીસ ગામના લોકોને મોટી અસર જોવા મળી રહી છે. સાથે સાથે બોડેલી તાલુકાની અંદર પણ દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો, જેના કારણે જે નદી નાળાઓ છે તે છલકાયા છે અને બોડેલી તાલુકાનું જે એક રાજવાસા ગામ છે તે રેડ રેડ ઝોન વિસ્તાર છે, ત્યાં આગળ કોઈ સિંચાઈની કોઈ સુવિધા નથી. ત્યારે રજવાડાના સમયની અંદર આ ડેમ બનાવવામાં આવ્યો હતો. હાલ તો આ ડેમ પણ ઓવરફ્લો થયો છે, જેના કારણે ખેડૂતો અંદર ખુશી જોવા મળી છે. ત્યારે એ રીતે જે નસવાડી તાલુકાની અંદર જયારે વરસાદ હતો તેના કારણે નસવાડીનો જે જાંબુઘોડા વિસ્તાર છે ત્યાં પણ એક સ્લેબ ડ્રોનની કામગીરી કરી હતી, પરંતુ આજે સ્લેબ ડ્રોન કમ્પ્લીટ રેડી થઈ ચૂક્યો છે, પરંતુ પહેલા જ વરસાદની અંદર આ એપ્રોચ છે તે બેસી ગયો છે, એટલે મોટા જે વાહનો છે તેના અવર જવર પર રોક લગાવી છે. એટલે ચોક્કસથી કઈ ખુશી કઈ ગમનો જેવો માહોલ છોટાઉદેપુર જિલ્લામાં જોવા મળી રહ્યો છે. કઈ કોઈ કેટલાક વિસ્તારોની અંદર નુકસાનીના દ્રશ્યો છે તો કેટલાક વિસ્તારોની અંદર ખેતી ખેતી લાયક જે વરસાદ વરસેલો જેના કારણે ખેડૂતો અંદર ખુશી જોવા મળી રહી છે. જી.
સજાબ, આભાર માહિતી બદલ.
વરસાદી માહોલમાં ભરૂચમાં ટ્રાફિક જામની જે સમસ્યા ઊભી થઈ છે, વહેલી સવારથી જ વરસાદી માહોલ અહીંયા જામ્યો છે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. ઝાડેશ્વર ચોકડી ઉપર ચક્કા જામ સર્જાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. ભરૂચથી આ દ્રશ્યો સામે આવ્યા. વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થતા એક તરફ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. વહેલી સવારથી જ વરસાદી માહોલ અહીંયા જામ્યો છે, ત્યારે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ચક્કા જામ થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. ઝાડેશ્વર ચોકડી ઉપર ટ્રાફિક જામની આ પરિસ્થિતિ જોવા મળી. જોઈ શકાય છે મોટી મોટી ટ્રકો પણ આ ટ્રાફિકમાં અટવાઈ હતી અને જેના કારણે દૂર દૂર સુધી આ ટ્રાફિકની કતાર જોવા મળી હતી. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આ પ્રકારનો ટ્રાફિક જામ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઝાડેશ્વર ચોકડી પર ટ્રાફિક જામના આ દ્રશ્યો ઊભા થયા હતા. વહેલી સવારથી જ ભરૂચમાં વરસાદી માહોલ જામ્યો છે. સમગ્ર રાજ્યમાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મેઘરાજા મહેરબાન થયા હોય તે પ્રકારની આજે રાજ્યમાં પરિસ્થિતિ છે, ત્યારે આ તસવીરો સામે આવી રહી છે. ભરૂચથી ઝાડેશ્વર ચોકડી પર ટ્રાફિક જામની આ સમસ્યા સર્જાતા લોકોને અપડાઉન કરતા ખાસ લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી હતી. વધુ માહિતી મેળવીશું. ભાવિન ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. ભાવિન, હાલ શું પરિસ્થિતિ છે? આ ટ્રાફિક ક્લિયર થયો છે કે કેમ?
જી મેડમ, સવારથી જ આજે છ વાગ્યાથી વરસાદ અહીં ખૂબ વરસી રહ્યો હતો, ત્યારે અત્યારે જે સવારના ટ્રક અને જે લક્ઝરીઓ હતી તે ગૂંચવાયા હતા અને જે કર્મચારીઓ કંપની તરફ ઝઘડિયા અને અંકલેશ્વર તરફ જે જઈ રહ્યા હતા એમને ખૂબ જ ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. વરસાદ વરસ્યો હતો એના કારણે ટ્રાફિક જામ થયો હતો અને પોલીસ પણ એને હટાવવા માટે પ્રયત્ન કરતા હતા, પરંતુ વરસાદના કારણે આ ટ્રાફિક જામ વહેલો નીકળ્યો ન હતો અને થોડા સમય લગભગ પાંચથી છ કલાક માટે ચક્કાજામ જેવી પરિસ્થિતિ યોજાઈ હતી. જી.
આભાર ભાવિન માહિતી બદલ. વાત કરીએ સુરતની તો ઓલપાડમાં વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ અહીંયા વરસી રહ્યો છે. તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ ઓલપાડમાં જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે. સુરતમાં પણ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જ્યારે જોવા મળી રહ્યો છે. સુરત સહિત ઓલપાડ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની માહિતી છે. કેતન હાલ ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે અહીંયા. કેતન, હાલ સુરતમાં કેવો વરસાદી માહોલ છે? ઓલપાડમાં અત્યાર સુધીમાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે?
ચોક્કસની વાત કરું તો દક્ષિણ ગુજરાતની અંદર વિધિવત ચોમાસાનું આગમન થવા પામ્યું છે. સુરત શહેર સહિત સુરત જિલ્લાના તમામ તાલુકામાં આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઓલપાડ તાલુકાની અંદર બે કલાકની અંદર દોઢ ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વાતાવરણમાં ઠંડક પસરી છે અને ખાસ કરીને આ દોઢ ઇંચ વરસાદને પગલે ખેડૂતોમાં આજે ડાંગર અને કપાસની જે વાવણી કરવાની હતી તે અંતર્ગત ખેડૂતો પણ હાલ વાવણીના વાવણી લાયક વરસાદ થતા કામમાં ખેત વિષયક કામમાં જોડાયા છે. અને ખાસ કરીને ડોલ અને માંડવી અને બારડોલી બારડોલી વિસ્તારમાં પણ મોડી રાત્રે પણ અને વહેલી સવારે પણ વરસાદ નોંધવા પામ્યો છે.
કેતન, આભાર માહિતી બદલ.
સુરત શહેરની હવે જો વાત કરીએ તો શહેરી વિસ્તારમાં પણ મેઘરાજાની જે સંતા કુકડી જોવા મળી. મેઘરાજાની પાંખી હાજરી વચ્ચે વાદળછાયું વાતાવરણ સુરત શહેરમાં જોવા મળ્યું. વિઝિબિલિટી ઓછી જોવા મળી. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાની ગેરહાજરી જોવા મળી. સૂર્યપુત્રી તાપી નદીના તટે નયનરમ્ય નજારો પણ જોવા મળ્યો. મેઘાની આતુરતાપૂર્વકની વાટ જોતા શહેરીજનોને બફારામાંથી આંશિક રાહત મળી હોય તેવા સમાચાર છે. તો ડાંગ જિલ્લામાં આજે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આહવા સનસેટ પોઈન્ટ ઉપર અદ્ભુત નજારો જોવા મળ્યો છે. વાદળોની વચ્ચે ઘેરાયેલા પર્વતોનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ડાંગથી આ દ્રશ્યો સામે આવ્યા છે. વાતાવરણમાં પલટાની વચ્ચે ડાંગમાં આહલાદક વાતાવરણ જોવા મળ્યું. આ તરફ વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં સમગ્ર જિલ્લામાં વરસાદી જે માહોલ જોવા મળી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે અનેક વિસ્તારોમાં મેઘરાજાની જે પધરામણી થઈ છે. અમરેલી, લાઠી, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધમધુકાઈને વરસાદ પડ્યો છે. અમરેલીના નાના ભંડારિયા સહિતના ગામોમાં વરસાદ થયો. લાઠી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. જાફરાબાદ તાલુકાના પાટી, માણસા, નાગેશ્રી સહિતના ગામોમાં વરસાદની પધરામણી થઈ. હવામાન વિભાગની આગાહી અનુસાર જિલ્લાના અનેક ગામોમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. ત્યારે વાતાવરણમાં વરસાદને લઈને ઠંડક પ્રસરી જતા જનજીવનને પણ હાશકારો થયો છે. અમરેલીથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદને લઈને અમરેલી, લાઠી, જાફરાબાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજન ગરિયા ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. રાજન, હાલ અમરેલીમાં કેવો માહોલ છે? ધરતીપુત્રો શું કહી રહ્યા છે?
હેતવી, આમ તો ગઈકાલ સવારથી જ અમરેલી જિલ્લામાં સતત વરસાદી માહોલ છે. ગઈકાલે બપોર બાદ પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ થયો હતો અને આજે વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે. લાઠી, જાફરાબાદ અને અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. અમરેલી શહેરમાં પણ અમી છાટણા થઈ રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો જે રીતે હવામાન વિભાગની આગાહી છે તે મુજબનું વાતાવરણ છે અને સતત વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો પણ ખુશખુશાલ છે. ખાસ કરીને જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી ગરમી અને બફારામાં શેકાતું જનજીવન છે તેને પણ હાશકારો થયો છે અને અત્યારે પણ વાતાવરણ એવું છે કે બપોર બાદ હજુ પણ સારો એવો વરસાદ થાય. જોકે હજુ જે સમગ્ર અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદની જરૂર છે તે પ્રકારનો વરસાદ હજુ સુધી નથી થયો. હેતવી.
બિલકુલ રાજન, આભાર માહિતી બદલ. તો આ તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે. ખંભાળિયાના કેશોદ, વિજલપર સહિતના ગામોમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વિજલપર ગામે ભારે પવન સાથે વરસાદના કારણે વીજપોલ તેમજ અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. ખંભાળિયા તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે ચારો તરફ ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. ત્યારે ખંભાળિયા તાલુકાના વિંજલપર ગામની વાત કરીએ તો તેજ પવન સાથે ભારે વરસાદના કારણે વૃક્ષો ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, વર્ષો જૂનું તોતિંગ વૃક્ષ છે તે વૃક્ષ ધરાશાયી થયું છે. બીજી તરફ વાત કરીએ તો વિંજલપર તેમજ આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે. ભારે વરસાદ અને તેજ પવન સાથે વરસાદ વરસ્યો હોય ત્યારે અનેક વૃક્ષો સાથે વીજ પોલ પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ત્યારે ભારે વરસાદના કારણે ખેતરોમાં પણ ચારો તરફ પાણી ફરી વળ્યા છે. હાલ ખેડૂતોની વાત કરીએ તો ભારે વરસાદના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો જામનગરમાં રવિવાર સાંજથી જ વરસાદની રમઝટ બોલી છે. જામનગર શહેરના અનેક વિસ્તારોમાં સવારથી જ વરસાદ જોવા મળ્યો. વરસાદના આગમનને લઈને રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. સવારે આઠ વાગ્યા સુધીમાં કાલાવડમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર નદીઓ વહેતી થઈ હોય તેવા નજારો જોવા મળ્યો. બોકડા તેમજ નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. થોડા વરસાદમાં જ લોકોની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારનો વરસાદ વરસ્યો છે. જામનગરમાં વરસાદી જે માહોલ જોવા મળ્યો છે, અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે. ગત મોડી સાંજથી જ જામનગરમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને ઘણા વિસ્તારોમાં તો રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેના પગલે વાહન વ્યવહારને અસર પહોંચી હતી. જામનગરના કાલાવડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કાલાવડના મુરીલામાં વરસાદ વચ્ચે કોઝવે તૂટી પડ્યો હોવાની ઘટના સામે આવી છે. શાળા જતા વિદ્યાર્થીઓને સ્થાનિકોએ પાણીના પ્રવાહમાંથી પસાર કર્યા. કોઝવે તૂટતા ગામ લોકોને ભારે હાલાકી વેઠવવી પડી. ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. કોઝવે તૂટતા હાલાકીનો જે સામનો કરવો પડ્યો હતો. જામનગરથી આજે બે અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ગત મોડી સાંજથી જ વરસાદનું આગમન જામનગરમાં થયું છે અને બીજી બાજુ આજે વહેલી સવારે કોઝવે તૂટી પડતા લોકોને અવરજવર માટે મુશ્કેલી પડી હતી. અનેક વિસ્તારો અને ગામો વચ્ચેનો સંપર્ક પણ કપાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા જવા માટે વાલીઓને પણ પરેશાની વેઠવવી પડી. તો આ તરફ વાત કરીએ બોટાદમાં. બોટાદમાં બરવાળા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. બરવાળાના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા છે. બોટાદમાં વરસાદી માહોલ જામતા લોકોને પણ ગરમીથી રાહત મળી છે. બરવાળા પંથકમાં વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરેલી જોવા મળી. શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા હતા. જો કે વરસાદને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી તો સ્થાનિકો પણ બફારામાંથી મુક્ત થયા. શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા હોય બોટાદમાં તેવા આ દ્રશ્યો સામે આવ્યા. આ તરફ પોરબંદર જિલ્લામાં વાદળછાયા વાતાવરણની વચ્ચે ઝરમર વરસાદની શરૂઆત થઈ. પોરબંદર શહેર તથા જિલ્લાના નાગકા, કેશવ, ગોસા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. પોરબંદર જિલ્લાના ખેડૂતો મેઘરાજા મન મૂકીને વરસે તેની રાહ જોઈ રહ્યા છે.
ચોમાસાની સિઝનનો સૌથી જબરદસ્ત વિડીયો સામે આવ્યો છે. જુનાગઢના સાસણમાં વરસાદી માહોલમાં સિંહબાળની મસ્તી કેદ થઈ છે. સાસણના દેવળિયા સફારી પાર્કના આ દ્રશ્યો છે. વરસાદ પડતા સિંહબાળ મસ્તીએ ચડ્યા. સિઝનના પ્રથમ વરસાદમાં જ સિંહબાળ ઝૂમી ઉઠ્યા. વરસાદમાં ઘેલ કરતા સિંહબાળને જોઈ પ્રવાસીઓ પણ ખુશખુશાલ થયા હતા. સાસણના દેવળિયા સફારી પાર્કમાં પ્રવાસીઓએ સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી. વરસાદનું આગમન થતા સિંહબાળ ઝૂમી ઉઠ્યા અને જેના આ દ્રશ્યો પણ સામે આવ્યા. સાસણમાં વરસાદી માહોલ જામતા સિંહબાળ ઘેલમાં આવ્યા હોય અને વરસાદની તેઓ પણ મજા માણતા હોય તેવા આ દ્રશ્યો છે.